નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામમાં એક ભયંકર ઘટના સામે આવી છે, જેમાં તળવી ફળિયાની અંદર કાળજું કંપાવી નાખે તેવી ઘટના બનતા સમગ્ર બોડેલી પંથકની અંદર અને સમગ્ર જિલ્લાની અંદર હાહાકાર મચી જવા પામી છે, ચકચાર મચી જવા પામી છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર 5 વર્ષની ફૂલ જેવી દીકરીને એક ભુવાએ કુહાડીના ઘા મારી અને માતાને મંદિરમાં બલિ ચડાવી દીધી હોવાની ઘટના બની છે. ભાઈ બહેન બંનેને ભૂવો પોતાના ઘરમાં લઈ ગયો હતો અને એમાં બાળકીની બલિ ચડાવી અને પોતાના ઘરમાં જ આવેલા મંદિરે આ બાળકીનું લોહી ચડાવ્યું હોવાની વિગતો પ્રકાશમાં આવતા પગ નીચેથી જમીન સરકી જાય તેવી ઘટના બની છે. લોકો અત્યારે પણ અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરી અને માનવ જીવનની હત્યા કરતા હોય છે અને આવા ભુવાઓ દ્વારા બલિના નામે હત્યા થતી હોવાની ઘટનાઓ બને છે, જેને અટકાવવા માટે અગ્રણીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. તો બીજી તરફ સમગ્ર પંથકની અંદર ચકચાર મચી જવા પામી છે અને લોકોએ આ ભુવાને ફાંસીની સજા આપવા માટેની માંગણી કરી છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર આ બાળકીની બલિ ચડાવી અને દીકરાની બલિ ચડાવવા જતાં ગામના લોકો જોઈ ગયા હતા અને છોકરાને બચાવી લેવા હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું અને બોડેલી પોલીસ મથકે જાણ કરતા આરોપી ભુવાને પોલીસના હવાલે કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામના તળવી ફળિયામાં રહેતો લાલુ તળવી, જે ભુવાનું કામ કરે છે અને કઠોર દિલના માણસનું પણ કાળજું કંપાવી નાખે તેવું કૃત્ય કરતા ગ્રામજનોમાં તેના પ્રત્યે ફિટકારની લાગણી અને આક્રોશ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો બોડેલી તાલુકાના પાણેજ ગામે ગઈકાલે સવારે 8:30 વાગ્યાની આસપાસ લાલુ તળવીના પાડોશી જ્યોતિબેન તળવીના બે સંતાનો, જેમાં એક બાળકી અને એક બાળક ઘરના આંગણે રમતા હતા, ત્યારે જ્યોતિબેન પોતાનું ઘરકામ કરી કપડાં ધોવા ગયા હતા અને એકલતાનો લાભ લઈ બાજુમાં રહેતા લાલુ ભુવાએ દીકરી અને દીકરાને ઘરમાં લઈ જઈ 5 વર્ષની દીકરીની કુહાડીના ઘા મારી અને બલિ ચડાવી દીધી હતી. ત્યારબાદ દીકરાને પણ બલિ ચડાવવા જતા આસપાસના લોકોને જાણ થઈ જતા લાલુ તળવીના ઘરે પહોંચી ગયા હતા, પરંતુ લાલુ તળવીના હાથમાં કુહાડી જોતા ઘરમાં જવાની હિંમત સ્થાનિકોએ ન કરી હતી અને દીકરીને બચાવવા સ્થાનિકોને સફળતા મળી ન મળી, પરંતુ બાળકીના ભાઈને બલિ ચડાવે તે પહેલાં બચાવી લીધો હતો. ગામ લોકો એકત્રિત થઈ અને ભુવાને ઝડપી પાડ્યો હતો અને સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપી ભુવાને ઝડપી પાડ્યો છે. સ્થાનિક લોકો દ્વારા આ ભુવાને ફાંસીની સજા કરવામાં આવે, તેને જાહેરમાં ફાંસીએ લટકાવી દેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. 21મી સદી ચાલી રહી છે અને અત્યારે પણ અંધશ્રદ્ધાનું ભૂત જેને કહી શકાય એ આટલી હદે ધૂણી રહ્યું છે કે એક બલિ ચડાવવા જેવી ઘટના છોટાઉદેપુર જિલ્લાની અંદર બની છે અને લાલુ તળવી નામના આ ભુવાએ પોતાના જ ઘરની અંદર 5 વર્ષની માસૂમ અને નિર્દોષ બાળકીની હત્યા કરી નાખી છે. કુહાડીના ઘા મારી તેની બલિ ચડાવી દીધી હતી અને તેનું લોહી પોતાના ઘરના મંદિરમાં આવેલા મંદિરમાં છાંટ્યું હતું. ત્યારે સમગ્ર ઘટના મીડિયાની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર હાહાકાર મચાવી રહી છે. કાયદો અને વ્યવસ્થા જેવું કાંઈ છે કે નહીં તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. ઠેર ઠેર કાયદાના જાણે કે લીરે લીરા ઉડતા હોય અને ગુનેગારી અને માનસિક રીતે અસ્વસ્થ જેવો જે આ વ્યક્તિ જે ગુનેગારી માનસિકતા ધરાવે છે અને માનસિક રીતે અસ્વસ્થ હોય તેવું લાગી રહ્યું છે, એ વ્યક્તિ દ્વારા આવું કૃત્ય કરવામાં આવતા સમગ્ર છોટાઉદેપુર જિલ્લા સહિત બોડેલી પંથકમાં ચકચાર મચી જવા પામી છે. Bureau report, DB live news, Bodeli.